Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઇ કોલેજ રોડ પર કોલેજની સામે નવીન બનેલ એલઆઈસી બિલ્ડિંગનું ઉદ્ઘાટન સહ મંગલ પ્રવેશ મુંબઈ સ્થિત એલઆઈસી ઓફિસ ઝોનલ મેનેજર સનોજ કુમારના હસ્તે કરવામાં આવ્યું. સત્યાવીસ કરોડ જેટલા વીમા ગ્રાહકો સાથે અને અંદાજિત ચૌદ લાખ અભિકર્તા સાથેના વિરાટ નેટવર્ક ધરાવતી એવી વિશ્વમાં અગ્રેસર એલઆઈસી દેશ વિદેશમાં વિસ્તરેલી છે. દિન પ્રતિદિન ગ્રાહકો માટે આશીર્વાદરૂપ સાબિત થતી એલઆઈસીની અદ્યતન સુવિધામાં વધારો થાય અને ગ્રાહકલક્ષી અભિગમને ધ્યાનમાં રાખી નવનિર્માણ ડભોઈ એલઆઈસી જીવન જ્યોતિ કોમર્સ કોલેજ સામે નવીન બિલ્ડિંગનું મુંબઈ બ્રાન્ચના ઝોનલ મેનેજર સનોજ કુમારના વરદ હસ્તે ઉદ્ઘાટન તેમજ મંગલ પ્રવેશ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે ચીફ એન્જિનિયર પશ્ચિમ ક્ષેત્ર દીપક દાસ, રિજનલ મેનેજર અરુણ રાજદાસ, માર્કેટિંગ રિજનલ મેનેજર નરહરી રાઘવા તેમજ વડોદરા ડિવિઝનના senior divisional manager Utpal Tarafdar, marketing manager Shailesh Kolawal, manager sales Surajkumar, Dabhoi branch manager Dharmendra Motiyani, assistant manager Jay Patel સહ ઓફિસના વિકાસ અધિકારીઓ, સીએલઆઈ અને ઓફિસ સ્ટાફ સહ મોટી સંખ્યામાં અભિકર્તા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સનોજ કુમારના હસ્તે સન્માન સમારંભ પણ યોજાયો હતો.